ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે અમારે ભાવનાબેન છે, તે અમારી બાજુમાં જ રહેશે, તો એ એકદમ સરસ ચટણી બનાવે છે ને આખું વરસ સ્ટોર કરી હગી. તો એ મેં એમના ઘરે ખાધી હતી, તો મને ટેસ્ટ કરવા આપી, તો મેં કીધું આપણે રેસીપી બનાવીએ એમ. તો એના સારું આપણે આદું અને લસણ, તો આ આદું લીધું છે અને લસણ એક વાટકો ભરીને, તો આ બે એક સરખું આપણે લેવાનું હે ને, બે એક સરખું.
એક સરખું લેવાનું બંને. હા,
અને બે કેરી આપણે લીધી છે, જે અથાણા માટે ખાટી કેરી આવે એ. તો આ કેરીને
એકને નાના ટુકડા કરીશું આપણે અને એકને છીણી કાઢીશું.
છીણી લેશું, એ રીતે નાખવાની. અને અથાણાનો મસાલો, ખાટા અથાણાનો, તો આપણે તૈયાર મસાલો જે આવે એ લીધો છે ખાટી કેરીનો.
ખાટા અથાણાનો મસાલો,
અને તેલ જો હે સિંગ તેલ આપણે લીધું છે, તો વઘાર કરવા માટે એમ.
સિંગ તેલ આપણે લીધું,
તો આટલી જ, આમાં બીજી બધી વસ્તુ મસાલામાં બધા એ મસાલામાં આવી જાય આપણે, મીઠું, હળદર, મરચું બધું, એટલે બીજું કંઈ જરૂર ના પડે એમ.
બધું આવી જશે. એટલે
તો પહેલાં શું કરવાનું છે?
પહેલાં આપણે લસણ, હા, મિક્સીમાં ક્રશ કરી નાખીશું.
મિક્સરમાં ક્રશ કરે. હા, બધું એકારે થઈ જાય.
હા, થઈ જશે.
તો આને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવું. તો આમાં થોડુંક પીસવામાં વાંધો આવે છે, તો આપણે આને નાની જારમાં લઈ લો. વાર થઈ તો જાય પણ થોડીક વાર લાગે એમ. તો આ નાની જારમાં પીસી લેવું થોડું થોડું કરીને, એકદમ ક્રશ થઈ જવું જોઈએ ને.
હા, એકદમ.
હા, આ જો નીચે થઈ ગયું છે પણ અહીંયા થોડુંક બાકી રહી ગયું છે, તો આને આપણે ફેરવી લેવું. તો આને આપણે પીસી લીધું છે આ રીતનું. તો તમારે નાની જારમાં જ પીસવાનું, જે ચટણીવાળી હોય ને એમાં આરામથી સરસ થઈ જાય. તો આને કાઢી લેવું અને બીજું લસણ અહીં આપણે પીસી લેવું એ જ રીતે. અને આ આદું છે એને આપણે પીસવાનું છે ને, તો આને ટુકડા કરીને પીસી લેવું આપણે.
હા, એને પણ પીસી નાખવાનું છે. પીસી
તો આ બધું આપણે પીસી લેવું. તો લસણ આપણે બીજું એ રીતે પીસી લીધું આ રીતે એકદમ સરસ. બધું આમાં કાઢી લેવું. હવે આમાં આપણે આદું પીસી લેવું.
આદું પીસી,
હા, તો આદુને થોડાક આપણે ટુકડા કરીને નાખશું, એટલે પીસવામાં ઈઝી થાય એમ. એની આપણે બે વાર પીસશું. આની છાલ કાઢીને આપણે રાખી દીધી હતી.
અને આને આપણે આખું વરસ રાખી શકીએ ને,
હા, આખું વરસનું સ્ટોરેજ તમે કરી શકો છો.
ફ્રીજમાં રાખવું પડે ને.
હા, ફ્રીજમાં રાખી દેવાનું.
હા, કોઈ પણ બરણીમાં ભરીને ફ્રીજમાં રાખી દે એટલે આખું વરસ રહે એમ.
હા,
ક્યારે એમ કે શાક ન હોય તો તમે પરોઠા આયરે ખાઈ શકો, ભાખરી આયરે કે.
ખાઈ શકો. હા,
મને બહુ ભાવ્યું હતું, ભાવનાબેન આપ્યું ને એકદમ મસ્ત. મને લસણની કોઈ પણ વસ્તુ બહુ ભાવે, હે ને.
મારે મારા છોકરાને વધારે ભાવે. આ મારી મમ્મીની રેસીપી છે.
અચ્છા
<laughs> મારી મમ્મીએ બતાવ્યું હતું. પછી બે બે વર્ષથી મમ્મીથી નહીં થતું, એટલે હવે હું જાતે ઘરે જ બનાવું છું મમ્મીની રેસીપી જોઈને. છોકરાઓને બહુ ભાવે એટલે બનાવી દઉં, વરસ આવે એટલે બનાવી દઉં.
અચ્છા, બનાવી અત્યારે સિઝન હોય એટલે.
હા, બનાવી દઉં. અત્યાર સુધી મેં અથાણા બનાવ્યા જ નથી, મમ્મી જ બનાવીને આપે. 2 વર્ષથી હું હવે જાતે જાતે કરું છું.
હા, એ પછી અમુક ટાઈમે આપણે એમ કે જાતે બનાવવું જ પડે એમ.
હા હા, બનાવવું પડે.
આને આપણે પીસી લેવું, બે વાર બે વાર કરશું એટલે થોડું થોડું થઈ જાય.
હા, બે વાર કરશું.
તો આદું આપણે પીસી લીધું સારી રીતે. તો આને આપણે કાઢી લેવું બીજા વાસણમાં કોઈ પણમાં. એવું લાગે કે કંઈ આખું રહી ગયું છે તો પાછું પીસવામાં નાખી દેવાનું, હે ને, બીજી વાર પીસીએ એમાં.
તો આપણે, હા, પીસીને નાખી
નહીં તો પછી છીણીથી છીણી નાખવાનું, વધારે એવું હોય રહી ગયું હોય તો.
છે. હા,
તો આને આપણે બીજું આદું છે એને આપણે એ રીતે ટુકડા કરીને પીસી લેવું. તો આદું આપણે બીજું પીસી લીધું સારી રીતે. તો આમાં કાઢી લેવું બધું. અથાણા ને આવું બધું તો આપણે વર્ષમાં એક જ વાર હોય એટલે થોડીક મહેનત કરવી પડે.
મહેનત કરવી પડે.
એ તો કહું છું, થોડીક મહેનત કરવી પડે એમ. ઘરે બનાવેલું તો અલગ જ હોય આપણે.
અલગ જ હોય
હા, તૈયાર અથાણા મળે જ, પણ એમ કે ઘરનું વધારે ભાવે છોકરાઓને.
બધું.
આપણે એ રીતે જે છોકરાઓને ભાવતું હોય એ રીતે, હા, એ રીતે બધું નાખી શકીએ એમ.
હા, એ ટેસ્ટી આપણે બનાવી શકીએ.
હાલો, આ બે પીસાઈ ગયું હવે.
પીસાઈ ગયું છે. હવે આપણે તેલ લઈશું.
હા, કરી દો ગેસ ચાલુ.
હા,
હા, આ કઢાઈ લીધી,
કઢાઈ લીધી.
આમાં આપણે તેલ નાખી દઈશું. કેટલું અંદાજે તેલ જોઈએ?
પછી એવું લાગશે તો આપણે ઉપરથી નાખી શકીએ.
નાખી શકીએ ને? તો આ રીતે આપણે આટલું તેલ નાખ્યું છે કે આ બધું એ તેલમાં જ આપણે સાતરવાનું છે.
તેલ લીધું. હા હા, સાતળવાનું છે બધું. પહેલાં લસણ નાખી દઈશું.
હા હા, તો તેલને ગરમ થવા દેવાનું કામ ન જ?
નહીં, આમ જ નાખી દે.
હા હા, આનાથી ઉડે ના હો તેલ.
મોટો ચમચો આપો.
હા.
ઉભા રહો, તાવી તો મોટો લઈ લો ને. હા.
અને આપણે સતત હલાવતા રહેવાનું.
નકર ચોટી જાય ને, બરેલો ટેસ્ટ આવે, એટલે હલાવતા રહેવાનું.
હા, નીચે ચોંટી જાય તો પછી બળેલો ટેસ્ટ લાગે.
થોડી ઘણી આખી કર્યું હોય તો હાલે આ તો.
હા, ચાલે, આખી કઢી હોય ને તો ચાલી જાય.
હા, લસણ લાલ થવા દેવાનું.
હા, થોડું ગુલાબી લસણ થાય એટલે આપણે આદું નાખી દઈશું.
જેને લસણ બહુ ભાવતું હોય એને તો મજા આવી જાય હો.
એને મજા આવે ખાવાની. મારા ઘરે મજા આવે.
ખીચડી આરે બહુ મજા આવે, પરોઠા આરે હે ને.
મારા ઘરે બધાને ભાવે આ ચટણી, બધાને ભાવે.
ખીચડી હોય સાંજે તો એ હાલે, સવારમાં પરોઠા ભાખરી આરે મજા આવે.
હાલે. હા, મજા આવે. વરસાદ પડતો હોય, કંઈ શાક ના હોય તો તમે,
હા, અને અત્યારે તો શું છે કે એવું નથી કે સિઝનમાં જ તમે બનાવી શકો.
હા, તમે બનાવી શકો.
આદુ લસણ તો હોય જ, અને કેરી અત્યારે બારે માસ લગભગ કેરી મળે છે.
હોય જ, કેરી તો મળતી જ હોય છે. મળતી હોય છે.
તોતાપુરી તો મળે જ એમ.
હા, મળે છે, પણ કેવું ખટાશ આના જેટલી નથી આવતી.
હા, એ જ ને, ખટાશ આનાથી વધારે આવે.
હમ. હવે લસણ આદુ નાખી દઈશું.
હા, થઈ ગયું. આ રીતનું થોડુંક થઈ જાય, થોડોક કલર ચેન્જ થાય આ રીતનું આપણે આદુ આ રીતનું
હમ. આ રીતનું થોડું થાય એટલે, આ રીતનો કલર થોડું ચેન્જ થાય પછી આપણે આદુ, હા, નાખી દેવાનું.
આમાં નાખી દઉં ને આદુ. હવે આદુ નાખ્યા પછી થોડુંક વધારે ધ્યાન રાખવું પડે, આદુ જલ્દી ચોટી જતું હોય.
હા, વધારે ધ્યાન રાખવું પડે. હમ.
આને મિક્સ કરી લો. મને નેહાને બહુ ભાવે લસણ, બધી વસ્તુમાં એને એવું લસણ ભાવે ને,
એને મારે મારે ભાવે, મારી નેહાને બહુ ભાવે. એને લસણ, એ સિંધી છે પણ એને આ ચટણી તો બહુ જ ભાવે.
એમ બહુ ભાવે ને. એના દીકરાની વહુનું નામ નેહા છે, મારી દીકરીનું નામ નેહા છે,
નેહા છે. એને પણ આ ચટણી બહુ જ ભાવે.
હે ને.
હમ.
હલો, ચોટે નહીં એનું ધ્યાન રાખવું પડે ને.
એવું લાગે ને થોડું થોડું તેલ નાખી દઈશું આપણે.
હા, ઓછું લાગે તો થોડુંક નાખી શકીએ ને.
હમ. હા, નાખી.
હા, તો નાખી દઈએ થોડું, કેમ કે અથાણા અને ચટણી આ રીતનું આપણે સ્ટોર કરવાનું હોય તો એમાં તેલ થોડુંક વધારે જ જતું હોય ને.
હા, એટલે થોડું આગળ પડતું તેલ હોય તો તમે આખું વરસ એને રાખી શકો એમ.
હા હા હા, અથાણામાં જેમ આપણે ગરમ કરીને ઉપરથી નાખી શકીએ, તેલ ઓછું હોય તો.
હા, નાખીએ, આમાં ગરમ નહીં કરવાનું, આપણે આમાં શેકાઈ દઈએ.
આમાં આમનામ જ તમે નાખી શકો એમ.
એકદમ હલકું હલકું થઈ જાય ને ત્યાં સુધી શેકવાનું, બધું પાણી બળી જશે એટલે એકદમ હલકું થઈ જશે.
હા હા, આદુનું પાણી બળી જાય ને, આદુમાં પાણી થોડોક ભાગ હોય.
હમ.
આ જાડું તરિયાનું છે એટલે એમ કે ગરમ થાય પછી એકદમ ઘાય ઘા થઈ જાય છે.
હા. હા,
બકડિયું થોડુંક જાડું તરિયાવાળું છે
જાદુ તરિયાવાળું.
ને સ્ટીલનું છે.
હા.
સ્ટીલના વાસણમાં મજા આવે રસોઈ બનાવવાની, કેમ કે આનાથી તમે જેટલું હરખું હલાવી શકો એટલું, આપણે લાકડાનું હોય કે પછી સ્પેચ્યુલા લ્યો, એનાથી એટલું બધું હલાવવાનું ફાવશે નહીં.
હા, બસ, હા, રસોઈ કરવાની મજા. હા હા, હલાવવાનું ભાવશે નહીં.
આ ઓરિજિનલ આપણે સ્ટીલનું એમ. આને પકાવી લે હું થોડીક વાર. હા, સુગંધ તો આવવા માંડી એકદમ લસણ ને આદુની.
હા હા. હમ.
તો આને આપણે પકાવી લીધું સારી રીતનું. તો તેલ આ રીતે છૂટું પડવા માંડે અને આ બધું હળવું થઈ જાય એકદમ સરસ.
છૂટું પડી ગયું, હળવું થઈ જાય, એકદમ હલકું થઈ જાય.
હા, આવું એકદમ આમ તમને જોઈને જ ખબર પડી જાય, એકદમ હળવું થઈ ગયું છે.
હમ, હળવું થઈ ગયું.
હા, હવે રાખવાનું હોય કે બંધ કરી દો?
હા, હવે બંધ કરી દોશી. હવે એને આપણે ગેસ બંધ કરી દઈશું.
તો આને ગેસ બંધ કરી દે હું. આને આપણે ઉતારી લે હું નીચે. હવે આને આપણે એકદમ ઠંડુ કરવાનું
ઠંડુ પડવા દે 6-7 કલાક આપણે એને ઠંડુ.
6-7 કલાક આમાં ને આમાં રહેવા દે.
હા.
હા, ઠંડુ થવા દે.
આમાં ને આમાં આપણે, હા.
ઓકે, પછી આગળની પ્રોસેસ થાય.
હમ.
હા, તો આપણે આને 6થી 8 કલાક જેવું થઈ ગયું.
6 કલાક.
6 કલાક ઠંડુ એકદમ થઈ જવું છે ને.
હમ. હા, એકદમ ઠંડુ થઈ જાય ને.
હા, આ રીતનું થઈ ગયું છે.
હમ.
હવે
પછી એમાં આપણે કેરીના કટકા કરી દઈશું.
હા, છાલ કાઢવાની કે છાલ હારે જ?
એ હા જ નહીં, છાલ કાઢી નાખીએ.
હા હા, એક છીણી નાખીને એક છાલ એમ.
હમ, એક છે.
ઓકે, છીણવાની એ છાલ કાઢીને જ.
હા.
ઓકે, તો આટલામાં આપણે 2 કેરી લીધી, થોડીક પીળી છે, હાલશે?
હમ. ચાલશે ચાલશે.
તો 2 કેરીને આપણે છાલ કાઢી નાખીશું આ રીતે.
છાલી કાઢી.
તો આ કેરીની છાલ કાઢી લીધી છે ને આમાં છાલ કઢાય તો આને આપણે છીણવાની છે અને આના ટુકડા.
આપણે આના ટુકડા કરીશું.
હા, તો આને આપણે આ રીતે છીણ કરી નાખીએ.
છીણી કરી.
ખાટી કેરી હોય એટલે અસલ લાગે કા?
સર, હા, ખાટી કેરી હોય એટલે ટેસ્ટ સારો આવે.
હા, આ રીતે હાલશે ને?
હમ, ચાલશે, હા.
પીળી છે થોડીક, તો વધારે પીળી હોય નહીં નાખું, ઉપર ઉપરથી.
હા, ઉપર ઉપરથી.
હા, એટલે ઉપર ઉપરથી નાખું. હજી એક કેરી પડી છે, જરૂર પડે તો.
છે હજુ.
હા, એવું લાગે કે વધારે પાકેલી જેવી છે તો ઉપર ઉપરથી કાઢી નાખવાની હે ને.
હા, ઉપર પર કાઢી નાખવાની.
તો હજી એક કેરી ફ્રીજમાં પડી જ છે, હું નાખી દઉં એ જ. આને નહીં નાખીએ, પોચી છે ને.
હા, હવે નહીં નાખતા.
તો
હમ.
લઈ લઉં બીજી કેરી. 3 કેરી લાવી હતી હું.
હા, આની છાલ કાઢી નાખીએ હે ને.
હમ. હા,
જો આ રીતે ટુકડા કરવાના એકના.
આ રીતે નાના નાના ટુકડા કરી દેવાના.
હા, છાલ કાઢીને આપણે જે રીતે ઓલો કટકીનો મુરબો કરીએ એમ.
એ રીતે.
આ એકદમ કાચી છે, સરસ.
હવે નહીં નાખવી આપણે.
આ નથી નાખવી ને, તો આને મૂકી દઈ.
ના. હમ.
તો આ રીતની પાકી કેરી હોય, ઘણીવાર એવું થતું હોય આપણે અથાણામાં.
થાય, હા.
તમારે ઓલો છુંદો બનાવ્યો એમાં એવું થયું હતું ને?
હા, એમાં <laughs> પાકી કેરી થઈ ગઈ હતી.
હા, તો આને આપણે હવે છાલ કાઢી લેવું.
છાલ કરી નાખ.
નકમ ખોટું આખા વરસનું આપણે બગડે એના કરતાં એમ કે આ કાચી કેરી છે એને છીણી નાખશું આપણે, આ નહીં નાખીએ.
બગડે.
આને તમે શરબત કરી શકો કે ગમે એ રીતે ખાઈ શકો એમ, સલાડમાંય ખાઈ શકો, છીણીને ડુંગળી ભેગી અસર લાગે,
હા, ગમે હા કરીશ. છીણી, હા, ભેગી એને ચટણી બનાવી દઈએ ને તોય ચાલે.
ચટણી હાલે. તો આ રીતની કાચી લેવાની, આ નહીં લેવાની.
હમ.
કે બહાર પડી તોય કદાચ થઈ ગઈ હોય હે ને, લઈ આવી ત્યારે બધી કાચી જ હતી એકદમ, પણ આખો દિવસ બહાર પડી રહી ને એમાં ગરમીમાં થઈ ગઈ ઓલી.
હા, બાર, હા. કાચી છે.
અત્યારે ગરમી જેટલી બધી પડે છે ને કે
હમ.
બહુ ગરમી પડે. વરસાદ આવે એમ વધારે બફારો થાય કા, બહુ બફારો થાય.
બધો બફારો થાય છે.
વરસાદ આવે થોડીક વાર ઠંડક લાગે, પછી હાવ આમ કે ઘડીક થાય તો હાવ બફારો થાય.
ઠંડીક લાગે, પછી તો એનું તો એ બફારો થાય.
કેરી આપણે છાલ કાઢી લીધી તો આને છીણી લે. જો આ છે ને એકદમ કાચી,
કાચી.
તો આ રીતની કાચી જ લેવાની હે ને.
હમ.
છીણી લેવું એને આપણે આ રીતે. તો કેરી આપણે આ રીતે છીણી લીધી અને ટુકડાઈ થઈ ગયા છે કેરીના આપણે.
છીણ.
હવે
હવે આ છીણ અંદર નાખી દઈએ.
છીણ પહેલાં નાખી દેવાનું આમાં,
હા.
આ રીતે જ નાખવાનું હે ને, એને પાણી આરે જ, એટલે ખટાશ એકદમ આવી જાય એમાં.
પાણી કાઢવાનું નહીં. હા, પાણી નહીં કાઢવાનું. આવી જાય.
આને મિક્સ કરી દો.
હા, મિક્સ.
કેરીનું પાણી એમ આવી જાય તો ખટાશ આવી જાય સરસ કા.
આવી જાય, હા, ખટાશ આવી જાય.
હા, હવે ટુકડા કરેલા
હવે આ નાના ટુકડા થઈ ગયા છે, તો હવે આપણે એને
નાખી દઈએ એમાં. અને રાખવાનું ફ્રીજમાં જ એમ ને, બહાર નહીં રાખવાનું.
હા, ફ્રીજમાં રાખવાનું, બહાર નહીં રાખવાનું.
કોઈ પણ બોટલમાં તમે પ્લાસ્ટિકની બોટલમાંય ભરી શકો ને, કાચની તો આપણે ફ્રીજમાં ના રાખીએ.
કાચ, હા, ભરી શકો, પણ આને ના રાખીએ.
પ્લાસ્ટિકનું કોઈ પણ એરટાઈટ ડબ્બો હોય કે બરણી હોય એમાં નાખીને ફ્રીજમાં રાખવાનું.
હા, એમાં રાખીએ.
હા, થઈ ગયા.
હવે મસાલો.
હવે મસાલો આ મસાલામાં બધું વસ્તુ હોય છે ટોટલ.
બધી, હા.
અને 1 કિલોમાં આપણે 200 ગ્રામ મસાલો હોય એટલે એમાં તમારે મીઠું કે હળદર કે કંઈ પણ નાખવું જ નહીં પડે.
હા, કંઈ નાખવાની જરૂર,
મરચું, મીઠું, હળદર આ મસાલો આમાં નાખી દેવાનો.
ભેળવી દેવાનો.
કલર એકદમ સરસ આવે આનો.
સરસ. આટલો મસાલો
થઈ ગયું. આ રીતે મસાલો મિક્સ કરી દેવાનો.
મિક્સ કરી દેવાનો.
આમાં એવું લાગે કે તેલ ઓછું લાગે છે, ગરમ કરીને આપણે જે રીતે અથાણામાં નાખીએ એ રીતે.
તે ઓછું છે, હા, તો થોડું નાખી દેવાનું. ગરમ, કાચું નહીં નાખવાનું. હા, એ રીતે ગરમ કરીને નાખવાનું.
આપણે અથાણામાં કેમ તેલને ગરમ કરીને ઠંડુ કરીને નાખી દઈએ, એવી રીતે આમાં તમારે એવું લાગે કે થોડુંક તેલ વધારે જોઈશે તો એ રીતે નાખી શકીએ કે બાકી આ રીતની ખાવામાં એકદમ સરસ લાગે છે.
હમ. નાખી એ રીતે આમાં. હા, નાખી શકે, હા. ગરમ કરો, સરસ લાગે.
હા હા, આમાં નહીં પડે જરૂર.
આપણે નહીં જરૂર પડે તેલની. હમ.
કોરું લાગે તમને તો તમે તેલ નાખી શકો એમ ને.
હા, આ રીતે લોચા પડતું ના થાય, કોરું લાગે તો થોડું.
હા, આ રીતનું લચકા જેવું થવું છે.
હા, આવું.
હા, એકદમ સરસ. તો આ રીતનું થઈ જવું જોઈએ એમ. જો તેલ છૂટું પડે છે આ રીતનું એમ. તો તૈયાર છે આપણું લસણ અને આદુની ચટણી એમ.
આદુ કેરી ચટણી
ચટણી કહો કે અથાણું, તમે કંઈ પણ કહી શકો એમ.
કહી શકો.
તો જો તમને અમારી આ રેસીપી, ભાવનાબેનની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો.
લાઈક કરજો.
તમારા મમ્મીની, હા, ભાવનાબેનને મમ્મીની એમ, એના મમ્મી બનાવતા અને પછી ભાવનાબેન બનાવે છે.
હા. હા, પછી મમ્મી બનાવતા, પછી હું બનાવું છું.
હા, તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લઈ ગયા આદુ લસણ ને કેરીની ચટણી.